ખરેખર તો મારી ઉમેદવારી વિસાવદર, ભેસાણ, જુનાગઢ તાલુકો, આ ત્રણ પંથકના ખેડૂતોના કહેવાથી જ મને ઉમેદવાર બનાવ્યો છે.
હમ ઓકે.
જ્યારથી હાઈકોર્ટમાંથી પિટિશન પાછી ખેંચાઈ એટલે પેટા ચૂંટણીનો રસ્તો ચોખ્ખો થયો, એટલે લોકોની અંદર આખા સમાચાર ફેલાયા.
હમ હમ હમ
એ ચાર પાંચ દસ દિવસના ગાળાની અંદર મને અસંખ્ય ફોન આવ્યા, ઢગલાબંધ ફોન આવ્યા.
હમ
ગામના સરપંચ, પૂર્વ સરપંચ, પંચાયતના સભ્યો, ગૌશાળાના સભ્યો, મંડળીની અંદર કામ કરતા વ્યક્તિઓ, સામાજિક આગેવાનો, બધાના ખૂબ ફોન આવ્યા કે તમે ઊભા રહ્યો તો જ હવે રસ્તો થાય એવું છે.
હમ
મને બધાએ રિક્વેસ્ટ કરી, કોઈ આદેશ કર્યો, કોઈ સૂચન કર્યું, કોઈ અમારા ધ્યાનમાં વાત મૂકી કે આવું થાય એમ ખરું.
જી જી
અસંખ્ય ફોન આવ્યા કે ગોપાલભાઈ ઇટાલિયા જ અહીંથી ચૂંટણી લડવા જોઈએ, કેમ કે અમે હવે વિધાનસભામાં ઊંચો અવાજ સાંભળવા માગીએ છીએ.
હમ જી
એટલે એ બધાના અભિપ્રાય લઈને અમે ગઈકાલે એટલે કે ત્રેવીસ માર્ચે દિલ્હી ગયા.
જી
અમારા રાષ્ટ્રીય સંયોજક સાથે ચર્ચા થઈ, વિચારણા થઈ, જે કાંઈ અભિપ્રાય મંતવ્યો ત્યાં ત્યાં નક્કી થયું કે ભાઈ વિસાવદર ભેસાણના ખેડૂતો ઈચ્છતા હોય એમ જ આપણે કરવાનું છે.
હમ જી જી.
અને એટલે કાલે નક્કી થયું. એટલે મારી ઉમેદવારી મેં કે આમ આદમી પાર્ટીએ નક્કી નથી કરી, વિસાવદર ને ભેસાણના લોકોએ નક્કી કરી છે.